टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
બે હજાર સત્યાવીસની ચૂંટણી પહેલા પાટીદારો ચિંતન શિબિર કરી રહ્યા હોય તેવું લાગે છે. પાટીદાર અનામત આંદોલનની સમિતિ દ્વારા સમગ્ર ગુજરાતમાં અત્યારે બેઠકો કરવામાં આવી રહી છે. નમસ્કાર, હું છું આપની સાથે હેતવી અને જે અપડેટ આપણી પાસે આવી રહી છે આજે એ જ અપડેટ ઉપર વિસ્તારથી ચર્ચા કરવાની છે. પાટીદાર સમાજના અગ્રણીઓને સમાજની ચિંતન શિબિર બેઠકનું આયોજન કરવામાં આવ્યું. ગાંધીનગર ખાતે આયોજિત બેઠકની અંદર સમાજના સંગઠનો, અગ્રણીઓ સહિત અનેક લોકોને આમંત્રણ આપવામાં આવ્યું, પણ આ બેઠકની અંદર કેટલા એવા ચહેરા હતા જે ગેરહાજર જોવા મળ્યા. જો કે આ શિબિરમાં આશ્ચર્યજનક રીતે પાટીદાર અનામત આંદોલનમાં સૌથી વધુ ચમકેલા ચહેરાઓ ગેરહાજર જોવા મળ્યા અને હાલના ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલ તેમાંના એક હતા. તેઓ હવે જાણી જોઈને આ બેઠકથી દૂર રહ્યા છે કે પછી કોઈ અંગત કારણ છે તે તો તેમના મોઢેથી જ સમજવા સાંભળવાનું અને સમજવાનું રહ્યું. પરંતુ આખું જે ઘટનાક્રમ બન્યો પાટીદાર સમાજની ચિંતન શિબિરમાં જે શરૂ થઈ છે બબાલ, અને આ સાથે આને ક્યાંક રાજકીય રંગ પણ આપવામાં આવી રહ્યું છે. ભલે સમાજના અગ્રણીઓ કહેતા કે અમારા સમાજના હિત માટેની બેઠકો છે, પણ અલબત્ત બે હજાર સત્યાવીસની ચૂંટણી નજીક હોય ત્યારે આ બધી ચિંતન શિબિર ઘણું જ બધું કહી જતું હોય છે. આપણી સાથે ધાર્મિક માલવિયા અત્યારે જોડાયા છે. પહેલા તેમની સાથે પણ આ બેઠકને લઈને વાત કરીએ. ધાર્મિકજી, જે રીતની પહેલા આ બેઠક મળી, સમાજને આગળ લાવવા માટે, સમાજને સમાજના ઘણા બધા પ્રશ્નો છે તેને હલ કરવા માટે આ બેઠકો મળી છે તેવું કહેવામાં આવ્યું. જો સમાજ માટે જ ખરેખર બેઠક મળી હોય તો પછી ગેરહાજરી શા માટે છતી થઈ?
ગેરહાજરીની જે વાત છે એ જે લોકો ગેરહાજર રહ્યા છે એ લોકો જ એનો જવાબ આપી શકે.
હમ હમ
આમાં હાજરી ગેરહાજરીની કોઈ વાત છે નહીં. બે દિવસ પહેલા સોશિયલ મીડિયાના પ્લેટફોર્મના માધ્યમથી આ મેસેજ એ વાયરલ કરવામાં આવ્યો કે પાટીદાર અનામત આંદોલન સાથે જે પણ લોકો જોડાયા છે આ તમામ લોકો આ તારીખના રોજ આ સ્થળ પર ઉપસ્થિત રહે. સામાજિક જે પણ સમાજના મુદ્દાઓ છે મુદ્દાઓને લઈ અને એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ પ્રકારે એક વ્યવસ્થાના ભાગરૂપે જ આખું આયોજન થયું અને ત્રણસો કરતાં પણ વધારે લોકો આ બેઠકની અંદર આવ્યા છે. જે પણ નથી આવ્યા એ એ લોકોના સમય અનુકૂળતા હોય ન હોય, કોઈ કામની અંદર વ્યસ્ત હોય કે બીજા કોઈ પણ કારણોસર ન આવ્યા હોઈ શકે, પરંતુ એ વિષય એ કોઈ ચર્ચાનો વિષય છે નહીં, કારણ કે ખૂબ મોટી સંખ્યામાં આજે છેલ્લા પાંચ સાત વર્ષ બાદ પહેલી વખત આટલી મોટી સંખ્યામાં આંદોલનકારીઓ ભેગા થયા અને સર્વાનુમતે નવથી દસ જેટલા મુદ્દાઓની ચર્ચા થઈ અને એ દિશામાં કંઈક ને કંઈક પાટીદાર સમાજની સાથે સાથે અન્ય સમાજને પણ સ્પર્શતા મુદ્દાઓના નિરાકરણ માટેની સૌએ એક સહમતિથી બહાલી આપી છે.
બિલકુલ ધાર્મિકજી, હવે વાત એવી છે કે આપણી જનતા જે અત્યારે આપણને આપને ખાસ સાંભળી રહી છે અને તમામ પાટીદાર એવા આપણા વ્યુઅર્સ, એ તમામ લોકોમાં અત્યારે એ સવાલ છે કે જે મુદ્દાઓને લઈને આ ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું કે કેટલા એવા ઘણા મુદ્દાઓ છે ખાસ કરીને સમાજની અંદર કે જેને કેટલા એવા ગેરસમજણ ભર્યા નિર્ણયો છે તેને પણ દૂર કરવાના છે. આવનારા સમયમાં પાટીદારોની જે જગ્યા પર અવગણના થઈ રહી છે એ મુદ્દો આપણે જનતાની સમક્ષ મૂકવાનો છે, સરકારની સમક્ષ મૂકવાનો છે. મારે તમારી પાસે એ જાણવું છે કે ખરેખર કયા ગંભીર મુદ્દા સમાજને લગતા આપના ધ્યાને છે અને તેના પર ખરેખર ચિંતનની જરૂર છે.
એક તો ખાસ કરીને જે લગ્ન વિષયક જે મુદ્દો છે કે પ્રેમ લગ્નની અંદર જે આંતરજ્ઞાતીય લગ્ન થાય છે ને એની અંદર જે વિષય ઊભો થાય છે કે આંતરજ્ઞાતીય લગ્નને કારણે બે ઘર પરિવાર છે, સમાજ છે, એની વચ્ચે એક વેરઝેરની ભાવના ઊભી થાય છે. તો એના માટે ખાસ કરીને આ ચિંતન શિબિરની અંદર એ મુદ્દાની ચર્ચા કરવામાં આવી છે કે આજે દરેક સમાજની અંદર ખૂબ મોટો પ્રશ્ન બન્યો છે. ઉત્તર ગુજરાતની અંદર તો ઘણા બધા સમાજના આગેવાનો એકત્ર થઈ અને આ મુદ્દે સરકારને રજૂઆત પણ કરી છે. પાટીદાર સમાજ પણ આમ જો તો બે હજાર ઓગણીસમાં આ મુદ્દો ઉછળ્યો હતો, બે હજાર બાવીસમાં પણ ઉત્તર ગુજરાતમાં પાટીદાર સમાજના યુવાનોએ લગ્ન સંમતિની અંદર માત પિતાની એક સાક્ષી તરીકે સાઇન લેવાનો મુદ્દો છે એ ધ્યાન ઉપર લાવી અને સરકારને રજૂઆત કરી હતી. પરંતુ આજ દિવસ સુધી એ બાબતનું સરકારમાં ત્યારે બાહેંધરી પણ અપાઈ હતી કે આ વિષય ઉપર સરકાર વિચારી અને કંઈક નિર્ણય લેશે, પણ નથી લેવાયો. તો એમાં શું દ્વિધા છે, શું પ્રશ્ન ઉપસ્થિત થાય છે એ બાબતે સરકાર સાથે પણ વાતચીત થાય હેતુથી ખાસ મુખ્ય મુદ્દો છે. બીજો મુદ્દો છે એ વ્યાજખોરી અને ઓનલાઈન ગેમિંગની અંદર જે આજનું ગુજરાતનું, ખાસ કરીને દેશનું યુવાધન બરબાદ થઈ રહ્યું છે, એમાં દરેક સમાજને સ્પર્શતો મુદ્દો છે. આપણે અત્યારે મીડિયાના માધ્યમથી પણ દરરોજ જોઈએ છે કે ઓનલાઈન સટ્ટાબાજીની અંદર લાખો રૂપિયા યુવાનો ગુમાવે છે અને એ વ્યાજના ચક્કરે ચડે છે, છેવટે આત્મહત્યા કરવી પડે છે. એક યુવાનની ભૂલના કારણે એક આખો એમનો પરિવાર લગ્ન થઈ ગયા હોય તો બે પરિવાર આની ખૂબ મોટી જે બાબત છે ભોગવે છે. તો આ એક ખૂબ મોટો મુદ્દો છે ને ઘણા બધા જિલ્લાઓની અંદર, સૌરાષ્ટ્ર પંથકની અંદર પણ જે ચોક્કસપણે જે પ્રકારની વાત ઊભી થઈ છે કે આજે ગુંડાગર્દીના પ્રશ્નો ઊભા થયા છે, ગોંડલનો જ મુદ્દો છે. આજે પણ રાજકોટની અંદર મીડિયાના માધ્યમથી મારા ધ્યાન ઉપર આવ્યું કે સરદાર આખા બંધનું એલાન થયું અને સરદાર બંધ છે, ત્યાં પણ કોઈ ગુંડાગર્દીનો પ્રશ્ન ઉપસ્થિત થયો છે. તો આવા જે મુદ્દાઓ છે, કંઈક ને કંઈક જે નાના સમાજ છે, જે બોલતા નથી કે જે કોઈ માથાકૂટ સાથે પડવા માંગતા નથી, તો આવા સમાજને વારંવાર અન્ય સમાજના લોકો દ્વારા દબાવી અને એમના જમીન મિલકતો પચાવી પાડવાના વ્યાજના પ્રશ્નો છે. તો આ પણ છે. ખાસ કરીને પાટીદાર અનામત આંદોલનની લડાઈમાં જે દસ ટકા અનામતનો લાભ મળ્યો છે કે યુવા સ્વાવલંબન યોજના મળી છે, તો આજે એટલો સમય પસાર થઈ ગયા પછી પણ એમાં ઘણા બધા પ્રશ્નોની દ્વિધા છે. આંદોલન સમયે સરકારે એક સુનિશ્ચિત માળખું બનાવી અને જાહેર કરી દીધું, પરંતુ એનું અમલીકરણ થયું એટલે એમાં ઘણા બધા નાના મોટા પ્રશ્નો છે કે જેના કારણે સમાજના યોગ્ય લોકોને યોગ્ય રીતે લાભ મળતો નથી. એમાં અનેક અમારા ટીમના જ મેમ્બરોના જે પણ મુદ્દાઓ ધ્યાને આવ્યા છે, આજે સો કરતાં પણ વધારે બાબતોના સુધારાઓ એ યુવા સ્વાવલંબન યોજના હોય કે દસ ટકા ઈડબ્લ્યુએસનો લાભ હોય એની અંદર થયા છે. અને હજી પણ ઘણા બધા એવા મુદ્દાઓ છે કે એની સરકારને રજૂઆત કરી અને એ મુદ્દાઓનું નિરાકરણ આવે એ દિશામાં આગળ વધવું પડે એવું છે. તો એ મુદ્દાની પણ સ્પષ્ટપણે આ મિટિંગની અંદર, ચિંતન શિબિરની અંદર વાત થઈ છે.
બિલકુલ, એટલે ધાર્મિકજી, આપના જવાબ પરથી તો એવું જ લાગી રહ્યું છે કે સમાજના જ બેઝિક મુદ્દાઓ છે તેને લઈને આ ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું અને આપે કીધું કે જે જે લોકો ગેરહાજર રહ્યા એ સવાલનો જવાબ તમારે એમને જ પૂછવો જોઈએ. જયેશ પટેલ આપણી સાથે અહીંયા જોડાયા છે કે જેઓ આ બેઠકમાં ગેરહાજર રહ્યા હતા. આ સાથે જ જિગીશા પટેલ પણ અહીંયા જોડાયા છે, જેઓ પાટીદાર અગ્રણી છે. પહેલા તો આ બંને મહેમાનોનું સ્વાગત છે. જયેશભાઈ, મારો સવાલ આપને છે. ઘણા બધા મુદ્દાની વાત અત્યારે ધાર્મિકભાઈ આપણી સાથે કરી અને બધા જ સમાજને લગતા મુદ્દા હતા, તો આપની ગેરહાજરી કેમ અહીંયા રહી?
નહીં, ગેરહાજરીનો એવો કોઈ પ્રશ્ન જ નથી, પરંતુ મારી વાત એ હતી કે જ્યારે અમદાવાદની અંદર છેલ્લા દસ વર્ષથી બે હજાર પંદરથી જ્યારથી પાટીદાર અનામત આંદોલન ચાલુ થયું ત્યારથી એક અમદાવાદના કન્વીનર તરીકેની ભૂમિકા મેં ભજવી છે અને તમામ બાબતે તમામ કાર્યક્રમની અંદર સકારાત્મક ભૂમિકા મારી રહેતી હોય છે.
હમ
ધાર્મિકભાઈ હોય કે જિગીશાબેન હોય, સૌ લોકો પણ જાણે છે.
હમ
તો હું એ કહેવા માંગુ છું કે જ્યારે આજે અમદાવાદની અંદર મિટિંગનું આયોજન થતું હોય ત્યારે અમે આયોજનના રોલમાં હોવા જોઈએ. અમે આયોજન કરીએ કે જે પણ પરિસ્થિતિ હોય તો ત્યાં આયોજનની જગ્યાએ છેક સુધી મિટિંગના આગળના દિવસે અગિયાર વાગ્યા સુધી મિટિંગનું શું એજન્ડા છે, ક્યાં મિટિંગ થવાની છે એનો અમને ખ્યાલ નતો. અને આ બાબતને લઈને અમે નહીં હાજર રહેવા સાથે કાં તો સમાજના કોઈ હિતના મુદ્દાની સાથે નથી એવી કોઈ વાત ક્યાંય નથી, પરંતુ અમને મિટિંગની જાણ નથી. મિટિંગનું સાંજે લગભગ અગિયાર વાગ્યાની આસપાસ મને જાણ થઈ અને અગિયાર વાગ્યા આસપાસ જાણ થઈ એટલે પછી અમદાવાદની આખી ટીમને કહેવું કે મેસેજ આપવો ટૂંકા ગાળાની અંદર એ શક્ય ના હોય, એટલે કોઈ પણ લોકો અમદાવાદમાંથી મોટા ભાગના લોકો ગેરહાજર રહ્યા.
હમ
બીજું કોઈ એવું વિશેષ કારણ નથી, કોઈ કોઈના પ્રત્યે રાગદ્વેષની કોઈ ભાવના નથી. તમામ લોકો અમે સાથે ભાઈની જેમ બધાએ કામ કર્યું છે ભૂતકાળમાં.
ઠીક છે જયેશભાઈ, એટલે પણ આ આપની ગેરહાજરી કે આપના જેવા ઘણા મોટા ચહેરા આ બેઠકમાં ગેરહાજર રહ્યા, એ તમ એ આપના જે સમર્થકો છે, તમારા તમારો જે વર્ગ છે ખાસ કરીને કે જે તમારી વાતોને સાંભળે છે, સમજે છે, એનું અનુકરણ પણ કરે છે, એ લોકોમાં આ ગેરસમજ ચોક્કસથી ઊભી થઈ છે. અને જો આપ એવું કહેતા હો, એક મિનિટ એક મિનિટ, હા જયેશભાઈ, આપની વાત આપની વાત એકદમ વ્યાજબી કે આપને આમંત્રણ બહુ જ મોડું મળ્યું હતું એટલા માટે આપની ગેરહાજરી, અથવા તો આપને કહેવામાં આવ્યું ન હતું એટલા માટે આપની ગેરહાજરી.
હું બસ મારો સવાલ મારો સવાલ જ આ હતો કે આપણી સાથે નહીં, હું મારા આમંત્રણની વાત નથી કરતો, હું વાત કરું છું કે જ્યારે સમાજની વાત કરવી છે તો સમગ્ર ટીમને સાથે લઈને વાત કરો.
પણ એવું નથી લાગતું કે આ જો આપ તો આપ તો પાયાના કાર્યકર છો, આપ તો તમારા સમાજ માટે કામ કરો છો, તો આપને ઇન્વિટેશન પહેલા મળવું જોઈએ? કારણ કે આ બાબતે જ્યારે અન્ય લોકો જ્યાં હાજર હતા તેઓને પૂછવામાં આવ્યું તો એ લોકોએ તો એવું કીધું કે આ તો પાર્ટીની, ખાસ કરીને માફ કરજો, પાટીદાર સમાજની બેઠક હતી, આમાં તો જેને આવવું હોય આવે, જેને સમાજ પ્રત્યે કંઈક કરવાની ઈચ્છા હોય એ લોકો આવે, જેને ન કરવાની ઈચ્છા એ લોકો ન આવે, એવો મેસેજ મીડિયા થકી આપવામાં આવ્યો.
ના બેન, એ એ બધી વાતો હું પાયા વિહોણી ગણું છું, કેમ કે એ વાત પ્રેક્ટિકલી કોઈને ગળે ઉતરે એવી વાત નથી. હું એમ કહેવા માંગુ છું કે સમાજના હિતની વાત કરવી છે તો સમાજની અંદર મારે મિટિંગનું આયોજન, સમજી લો કે હું આયોજન કર્યું છું, ભૂતકાળમાં કર્યા છે, તો મને ગમતા હોય ના ગમતા હોય તમામ લોકોને મારે આમંત્રિત કરવા જોઈએ, કેમ કે સમાજની વાત કરવાની છે, ત્યાં વ્યક્તિગત કોઈ મારા પરિવારની બાબતની કોઈ વાત કરવાની નથી.
હમ
તમામ લોકોને આમંત્રિત કરવા જોઈએ. આ પછી જે લોકો ગેરહાજર રહે છે કે નથી આવતા એ લોકોને આપણે ગણી શકાય કે ચલો એ લોકોને મુવમેન્ટમાં કદાચ હિસ્સેદારી નહીં નોંધાવી હોય એટલે કદાચ ના આવે.
કોઈ પ્રકારનું પર્સનલી આમંત્રણ આપવામાં આવ્યું નથી. મને સોશિયલ મીડિયાના માધ્યમથી જાણ થઈ કે ભાઈ આ રીતનું અમદાવાદમાં આયોજન થયું છે અને બધા ભેગા થવાના છે. હું તો છેલ્લા દસ પંદર દિવસથી સૌરાષ્ટ્રના પ્રવાસે હતો, સુરત પહોંચ્યો, મને જાણ થઈ અને એ જ દિવસે પાછો સવારમાં વહેલા હું અમદાવાદ આવવા માટે નીકળી ગયો.
ધાર્મિકભાઈ, જો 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 હું તમને શું કહેવા માંગુ છું, મારી વાત સાંભળો ધાર્મિકભાઈ, ધાર્મિકભાઈ નહીં નહીં, એક એક મિનિટ, એક મિનિટ, હું તમને એક એક નહીં, મારી મારી વાત સાંભળો.
એટલે આમંત્રણ આપવા ન આપવાની આવી વાતનો હરખ ધોકો રાખવાનો જ ન હોય. આંદોલનકારી તરીકે ભૂતકાળમાં પણ આવી ઘણી બધી બાબતો બની છે. એક આપણે પાયાના કાર્યકર તરીકે જો આવી માનસિકતા રાખીને સોશિયલ મીડિયા અને મીડિયામાં આખા સમાજ માટે એક આ મોટો મુદ્દો બની ગયો, તો આપણે આપણે એટલી સજ્જનતા તો દાખવવી જોઈએ કે આ વાતનું વતેસર ન થવું જોઈએ.
હું એક વખત તમને વાત કહું કે તમે જે પ્રમાણે વાત કરો છો કે સોશિયલ મીડિયાથી આમંત્રણ મળ્યું અને તમે આવી ગયા, આ વાત છે ને કોઈને ગળે ઉતરેલી વાત નથી. આપણે સમજી લો અંદર ઇન્ટરનલ નહીં, આ વાતનું કંઈક મિસકોમ્યુનિકેશન છે, મનફેર નથી, પણ તમે જે આ વાત ઊભી કરો છો એ વાત પાયા વિહોણી વાત ઊભી કરો છો.
તમે મિટિંગમાં હાજર રહીને પણ બધાની સમક્ષ આ મુદ્દો મૂકી શકતા હતા, પરંતુ સોશિયલ મીડિયાની અંદર આખો મુદ્દો ઊભો કર્યો તો આ તો એક ખાલી વિવાદ ઊભો કરવાની જ વાત થઈ.
તો સોશિયલ મીડિયામાં એક કરોડ ને વીસ લાખ પાટીદાર સમાજના લોકો ગુજરાતમાં રહે છે, તો એક લાખ વીસ હજાર એક લાખ વીસ હજાર કરોડ લોકો આવી જશે
તમે તમે તમારે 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 ત્યાં આવવું હતું, તમારે જયેશભાઈ ત્યાં આવવું હતું અને બધાની વચ્ચે આ મુદ્દો મૂકવો હતો, તમે શા માટે ન આવ્યા?
નહીં?
તમને તો છેલ્લે દસ અગિયાર વાગે આમંત્રણ તો મળ્યું ને.
મારા જો નહીં, તમે કોઈ પણ સમાજના હિતની સમાજ નહીં, સમાજના હિતની વાત થતી હોય અને કદાચ મારા આવવાથી આ મુદ્દો મૂકવાથી જો એ વાતનો મિટિંગનો કંઈક અલગ અલગ અર્થ નીકળતો હોય તો મેં એવું પસંદ કર્યું કે આમાં મારે નહીં જવું જોઈએ, કદાચ મારી હાજરી ત્યાં નહીં શક્ય જરૂરી હોય, એટલે મેં.
ધાર્મિક માલવિયા સવારમાં અગિયાર વાગે અમદાવાદ પહોંચ્યો, ત્યાં સુધી એને આમંત્રણ નહોતું મળ્યું.
અને કોઈ સોશિયલ મીડિયા વાળી જે વાત તમે કરો છો, જો હું શું કહેવા માંગુ છું ધાર્મિકભાઈ, નહીં, તમે તમે પેલા એક મિનિટ બેન થોડું તમે છે ને વન બાય વન ટર્ન આપો એકને, એટલે કોઈની વાત સ્પષ્ટ મેસેજ જઈ
તો તો પણ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર જે આખો આ મુદ્દો બન્યો, જે સમાજના ચિંતન માટેની વાત હતી, સમાજના સ્પર્શતા મુદ્દાની વાત હતી, એ
ધાર્મિકભાઈ,
શકે.
મુદ્દો આજે સાઈડ ઉપર જતો રહ્યો અને માત્ર જયેશભાઈ ન આવ્યા,
એકવાર આપણે જયેશભાઈને સાંભળી લઈએ, એ શું કહેવા માંગે છે, પછી હું આપની પાસે આવું.
તમે ટર્ન બાય ટર્ન આપો તો શું
બીજાને આમંત્રણ ન આપ્યું, એ
બિલકુલ ધાર્મિકભાઈ,
ધાર્મિકભાઈનો
મુદ્દો એ મુખ્ય બની
એકવાર
મેસેજ પણ સમાજને
ગયો.
આપણે સાંભળી લઈએ જયેશભાઈને.
ખબર પડે અને મારો પણ ખબર પડે. જો મારો મારો પ્રશ્ન મારો પ્રશ્ન એ છે કે ક્યારે પણ ધાર્મિકભાઈ હોય, હું હોય, અમે જે પણ કાર્ય કરવા માટે જે નક્કી કર્યું હોય તો અમે સૌ લોકોએ સાથે રહીને કર્યું છે, અને આગામી દિવસમાં પણ જે પણ કઈ નક્કી થાય એજન્ડા એના પર સાથે રહીને કામ કરવાના છે, એમાં કોઈ બે મત નથી.
જી જયેશભાઈ, આપ આપનો જવાબ પૂરો કરી દો. હમ
પરંતુ મારી વાત એ છે કે જો હવે જે થઈ ગયું છે એ થઈ ગયું છે, તમે જાણ નથી કરી, તમે ઘણા બધા એવા જરૂરી અતુલ પટેલ છે અમદાવાદની અંદર, એ પણ બહુ ખૂબ મજૂરી કરી છે. એટલે હું એવું માનું છું કે આ પ્રકાર કોઈને સોશિયલ મીડિયાથી જાણ કરવામાં આવે અને મિટિંગનું આયોજન થઈ જાય, આ વાત ધાર્મિક ભાઈ છે ને કદાચ નાના છોકરાને પણ ગળે ના ઉતરે. કેમ કે કોકે તો આયોજન કર્યું છે, કોકે હોટલનો બેન્ક્વેટ હોલ રાખ્યો હશે, કોક નાસ્તાની વ્યવસ્થા કરી હશે. તો અમે અમદાવાદની અંદર હોય તો આ જવાબદારી ભૂતકાળમાં અમે નિભાઈ છે, તો આ વખતે પણ અમારે જ નિભાવવાની હોય. તમે સમજો, જેમ કે વરુણભાઈએ વાત કરી, હું કોઈ વરુણભાઈ ઉપર પણ આક્ષેપ નહીં કરતો, પણ વરુણભાઈ બે હજાર ને સત્તરમાં ખરેખર જયારે આપણા આંદોલનને જરૂર હતી ને ત્યારે એમણે શું ભૂમિકા કરી છે બધા તમે ને હું બધા જાણીએ છીએ.
આ જગ
તો આ વખતે તમે સુરતથી આવ્યા તો તમારે મને એક ફોન તમારે પણ કરવાની ફરજ હતી કે જયેશભાઈ ચલો આપણે સાથે જઈએ, અમે અમદાવાદ આવ્યા છીએ, અમે સુરત આવીએ તો અમારે તમને ફોન કરવાનો.
આંદો
આ એક સિસ્ટમનો એક ભાગ હોય છે. તમે એમ કહો સોશિયલ મીડિયાથી જો બધા આમંત્રિત થઈને બધા આવી જતા હોય તો સોશિયલ મીડિયામાં એક કરોડ ને વીસ લાખ ગુજરાતમાં પાટીદાર લોકો રહે છે, તો શું એક લાખ વીસ હજાર આવી જાય?
સમાજ જયેશભાઈ,
ધાર્મિકભાઈ, આપનો જવાબ હવે આપી દો ટૂંકમાં, આપણે
તો આ
એવી
જિગીશાબેન
મુદ્દા સાથે કોઈ મતભેદ
ગાંડપણની, એવી
સાથે પણ આ મુદ્દે વાત કરીએ.
નથી, પણ જે આ સિસ્ટમથી આયોજન થયું ને
જયેશભાઈ ગાંડપણની
જયેશભાઈ, હવે
એ
વાત છે, એવી
ધાર્મિકભાઈને સાંભળી
ખાલી થઈ છે.
કોઈ વાત છે જ નહીં.
લઈએ. જી ધાર્મિકભાઈ, ખૂબ જ ટૂંકમાં.
સ્પષ્ટ વાત છે, ત્રણસો જણા જે લોકો હાજર રહ્યા, મીડિયાએ પણ જોયું છે, ત્રણસો જણા હાજર રહ્યા, કોઈ એક જિલ્લા કે એક તાલુકામાંથી આવ્યા હોય એવું તો હતું નહીં, દરેક લોકો આવ્યા છે.
હમ હમ હમ
મીડિયાએ દરેક લોકોને પ્રશ્ન કર્યા છે અને એક જ વસ્તુ છે કે સોશિયલ મીડિયાના માધ્યમથી જાણ થઈ છે. અને એક વસ્તુ જગજાહેર પણ છે કે વરુણભાઈ અને પૂર્વિનભાઈ જે એસપીજી અને પાસ સાથે જોડાયેલા વરુણભાઈ હતા, તો આ બંને સંકલન કરી અને ત્યાં વ્યવસ્થા ગોઠવી અને એ સોશિયલ મીડિયાના માધ્યમથી જાણ થઈ અને બધા ભેગા થયા.
હમ
પણ આટલો મોટો જે હરખ એક સમાજના ચિંતનની વાત હોય અને આટલો મોટો હરખ ધોકો કરવાની વાત હોય, એ વાત મને યોગ્ય ન લાગી એટલે મેં કીધું.
હમ
તમારી જે વાત છે એ મને જાણ થઈ, મેં તરત તમને ટેલિફોનિક વાત કરી, ટેલિફોનિક મેં તમને વાત કરીને કે ભાઈ મને આ યોગ્ય ન લાગ્યું.
નથી, ના કોઈ ધોકો કરવાની વાત જ નથી આમાં. હું મારી વાત નથી કરતો, હું બધા તો સોશિયલ મીડિયાને નહીં, હું એમ કહેવા માંગુ છું, નહીં નહીં, હું શું કહેવા માંગુ છું કે તો સોશિયલ મીડિયાના માધ્યમથી આપ બધા નહીં
તમે અમદાવાદમાં અમદાવાદમાં છો, તમને એટલું દુઃખ થયું, તો હું તો સુરત છેકથી લાંબો થયો, હું તો સુરત છેકથી લાંબો થયો ત્યાં વગર આમંત્રણે તો, અને એવા અસંખ્ય લોકો લાંબા થયા.
નહીં, પણ હું તમને એ જ વાત કરું છું કે નહીં ધાર્મિકભાઈ, ધાર્મિક તો તમારે આ વાત કરવી જોઈએ કે નહીં, તમારે તો આ મિટિંગમાં ભૂલ રહી ગઈ છે એની વાત તમારે મૂકવી જોઈએ. તમે એમ માની લો કે જે સોશિયલ મીડિયાના માધ્યમથી તમે કાલે જોયું હશે કે આપણા ઘણા બધા કન્વીનરો કાલે ગેરહાજર હતા, જે નથી આવ્યા, તો કદાચ એને સોશિયલ મીડિયાથી મેસેજ નહીં મળ્યો હોય, તો હવે આપણે એને આ મુવમેન્ટમાં નથી રાખવાના. એ લોકોનું શું કરવાનું છે એનું વિચાર્યું કઈ?
બિલકુલ. જયેશભાઈ અને ધાર્મિકભાઈ, આ બંનેને અટકાવવા માંગીશ.
એ એવી કોઈ વાત જ ન હોય.
જિગીશાબેન પણ આપણી સાથે જોડાયેલા છે ને તેઓ પણ કંઈ કહેવા માંગે છે.
સ્પષ્ટ મિટિંગની
જિગીશાબેન, પહેલા તો આટલું મોટું આટલું મોટું એક મિનિટ એક મિનિટ જયેશભાઈ, આટલું મોટું પહેલા તો સમાજનું સંમેલન, સમાજની શિબિર મળી અને એમાં આ રીતનો જો મુદ્દો ઉઠતો હોય તો આખા સમાજની અંદર, અન્ય સમાજની અંદર પણ એક જ સંદેશો જાય કે પાટીદારોમાં અંદર અંદર જ બનતું નથી.
એટલે સોશિયલ મીડિયાથી ના આવે એ લોકો ટીમમાંથી બહાર આવે કાલથી.
જિગીશાબેન.
હું તો પહેલા છે ને સૌ પ્રથમ બે ભાઈઓને એટલું કહેવા માંગુ છું, ખાસ કરીને જયેશભાઈ, તમને તમારી છબી અમારા મનમાં છે ને એવી છે કે જયેશભાઈ એટલે બહુ જ શાંત, સમજુ અને બહુ જ કહેવાય ને કે આંદોલનમાં છેક ટુ છે કે એને મતલબ મીટિંગ ચાલુ થઈ હોય ને એને પહેલાથી ત્યાં હાજર હોય ને બધા જતા રહે ને પછી જયેશભાઈ ત્યાં ઊભા હોય, એવી તમારી છાપ છે અમારામાં. પરંતુ ખરેખર જે ધાર્મિકભાઈએ કીધું ને એ વાત જયેશભાઈ સાચી છે કે અમને પણ, મને પોતાને પણ સોશિયલ મીડિયાના માધ્યમથી ખબર પડી હતી જ્યારે પોસ્ટ મૂકવામાં આવી. એ પોસ્ટને તમે પોસ્ટનું ડ્યુરેશન જોઈ લેજો કે એ પોસ્ટ જ્યારે મૂકવામાં આવી, બધા મૂકવાનું સ્ટાર્ટ કર્યું તો મેં પણ મારી ફરજ સમજીને એ પોસ્ટ બે ત્રણ કલાક પછી મેં મારા મારા પેજ ઉપરથી પણ મૂકી હતી. એ મેં મારી ફરજનો ભાગ સમજીને મૂકી હતી. અને કોઈ પણ જગ્યાએ કોઈ પણ એવી હોય સમાજની વાત થતી હોય, સમાજની કંઈ ચિંતન શિબિર થતી હોય, તો જયેશભાઈ હું તમારી પાસે એવી આશા રાખું કે આપણે આપણી ફરજ સમજીને ત્યાં પહોંચી જ જવાનું હોય, આના માટે આમંત્રણની જરૂર જ ન હોય. અમને કોઈને ફોન નથી આવ્યા. ઇવન મેં તો એડ્રેસ પણ મનોજભાઈ પનારાએ એના ફેસબુક આઈડી ઉપર મૂક્યું હતું ને એમાંથી મને એડ્રેસ મળ્યું, ટાઈમ મળ્યો, મને કોઈ એક માણસનો ફોન નથી આવ્યો, છતાં પણ હું એ મિટિંગમાં હાજર હતી. એટલે મારું તમને કહેવાનું એ છે કે અત્યારે હવે આ બધી મગજમારી છોડો, આપણે સમાજ માટે એક થઈને કામ કરવાનું છે. સમાજને આપણી પાસે આશા છે, આપણે એનું નેતૃત્વ કરી રહ્યા છીએ, ત્યારે આપણે આ ઝઘડામાં ન પડવું જોઈએ. મને એવી આશા છે કે તમે બીજી મિટિંગ થાય કદાચ, ચલો એવું તમને ખોટું લાગ્યું છે તો અમે બીજી વાર ધ્યાન રાખીએ, બધા ભેગા થઈને એ વાતનું ડિસ્કશન કરીશું, ધ્યાન રાખીશું, બધાનું એક એકનું લિસ્ટ બનાવીને એક એકને ફોન કરીને અમે આમંત્રિત કરીશું, બધું જ કરીશું અને તમે સાથે તમને સાથે રાખીને કરીશું, કારણ કે સૌથી વધારે એક્સપિરિયન્સ તો તમને છે આયોજનનો. તો મારું કહેવાનું એટલું જ છે કે આપણા વાદ વિવાદ છોડી અને સમાજ માટે જે કંઈ કરવાનું છે એ કરીએ.
બિલકુલ, હવે આ આખો મુદ્દો, બિલકુલ બિલકુલ, આ બાબતે ચડતા ચડસી બહુ જ થશે જયેશભાઈ.
તમે બે જે એક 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 મિનિટ ખાલી મને આપજો, એક મિનિટ,
જયેશભાઈ, હવે હવે સમાજના પ્રશ્નો અને હવે મહત્વની વાત પર આવીએ. ધાર્મિકભાઈ, મારે તમને સવાલ પૂછવો છે.
એક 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 મિનિટ ખાલી, એક એક મિનિટ ખાલી મને આપજો વચ્ચે.
એક મિનિટ, ના જયેશભાઈ, આપણો ચર્ચાનો મુદ્દો અહીંયા ભટકી જશે, નહીં મજા આવે એમાં. ધાર્મિકભાઈ, હવે મને સવાલ તમને એ પૂછવો છે એ કે જે પ્રકારે શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જે પ્રકારે ચિંતન શિબિરની તમે વાત કરી, ચૂંટણી સમયે જ કેમ તમને સમાધાન કરવાનું યાદ આવ્યું?
નહીં નહીં, હું નહીં, બેને જે વાત કરી ને એ ખરેખર યોગ્ય છે, પણ હું એ વાત કહેવા માંગુ છું કે આ ચિંતન શિબિરની અંદર જે સોશિયલ મીડિયા થકી જે લોકો નથી આવ્યા એ લોકોને બીજી મિટિંગમાં બોલાવવા માટેનું આપણે આયોજન કઈ રીતે કરશું, એનું પણ એક ચિંતન તો આપણે કરવું પડશે.
ચૂંટણી સમયે જ કેમ આ બધા પ્રશ્નો તમને યાદ આવ્યા? આ ક્યાંક ને ક્યાંક રાજકારણ સાથે જોડવાનો પ્રયત્ન હવે થઈ રહ્યો છે અને સીધે સીધો ઇશારો પણ એ જ દિશામાં છે. ધાર્મિકભાઈ.
બેન, સ્પષ્ટ સ્પષ્ટ વાત છે, આવતા છ મહિના સુધીમાં એક પણ પ્રકારની ચૂંટણી ગુજરાતની અંદર છે નહીં. એટલે ચૂંટણી સાથે જોડવાનો એવો કોઈ મુદ્દો છે જ નહીં. છેલ્લા બે ત્રણ મહિનાથી તમે જોશો અમારા સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર તો તમને ખ્યાલ આવશે કે મોરબીની અંદર, જસદણની અંદર, અલગ અલગ ઘણા બધા નાના જિલ્લા અને તાલુકાઓની અંદર આ મુદ્દા સાથેની અમારી બેઠકો થઈ ચૂકી છે.
અરે એવી વાત જ નથી. અને સમાજના મુદ્દામાં ધાર્મિકભાઈ બધે જોડે જ હોય, એમાં તમારે પૂછવાનું જ ના હોય.
અને પછી આખા ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી આ બધા પ્રશ્ન ઉઠ્યા, એટલે અમે એવું વિચાર્યું કે ભાઈ આંદોલન સાથે જોડાયેલા લોકો હજી જે તે પોતાના વિસ્તારોની અંદર સક્રિય છે, તો એ બધા સાથેનું એક ચિંતન થાય, એક બ્રીફિંગ થાય, તો જે પણ જિલ્લા તાલુકાઓની અંદર જે જે પ્રશ્નો છે એનું એ જ લોકો આગેવાની લે અને સોલ્યુશન કરે. કારણ કે દરેક જગ્યાએ અલ્પેશભાઈ હોય, ધાર્મિકભાઈ હોય, હાર્દિકભાઈ હોય, જયેશભાઈ હોય, જિગીશાબેન હોય કે રેશમાબેન હોય, કોઈ પહોંચી શકવાના નથી. એટલા માટે ખાસ એક આયોજનના ભાગરૂપે આ મિટિંગનું આયોજન થયું. પાછલા બે ત્રણ મહિનાથી મોટી મોટી મોરબીને સોશિયલ મીડિયામાં મીડિયાએ પણ ચલાવ્યું છે કે આ બધા મુદ્દાઓ સાથેની અમારી મિટિંગો થઈ ચૂકી છે. એટલે એવું રાજકારણ સાથે જોડવાનો કોઈ હેતુ છે નહીં. અને ખાસ કરીને આપણે જાણીએ છીએ કે ગુજરાતમાં તો પાંચ વર્ષની અંદર આમ તમે ગણો તો દર વર્ષે ઇલેક્શન આવવાના છે. તો સમાજના કોઈ પણ મુદ્દા કે વાતને લઈ અને ચિંતન બેઠક કે કોઈ પણ કાર્યક્રમ કે કોઈ પણ માંગ કે સરકાર સામે કરવું હોય તો ક્યારે કરવાની? એક વર્ષે જિલ્લા પંચાયતનું ઇલેક્શન હોય, એક વર્ષે ગ્રામ પંચાયતનું હોય, ધારાસભાનું આવે, લોકસભાનું આવે, તાલુકા પંચાયતનું આવે, તો ઇલેક્શનો તો દર વર્ષે આવતા જ રહેવાના છે. તો સમાજે પોતાની માંગને લઈને ભેગું નહીં થવાનું?
ઠીક છે જિગીશાબેન, હવે હું તમને પૂછું કે અનામત બોર્ડ નિગમમાં વર્ચસ્વને લઈને પણ આ બેઠકમાં વાતચીત થઈ જશે, જે મત મતાંતર હશે, જે બધાના વ્યૂઝ હશે તેને લઈને ચર્ચાઓ થઈ જશે. શું ખરેખર વર્ચસ્વ પાટીદારોને જોઈએ છે અનામત અનામત બોર્ડ નિગમની અંદર?
જો અમે પહેલેથી વાત કરીએ ને તો અનામત આંદોલન સ્ટાર્ટ થયું બે હજાર પંદરની અંદર, ત્યારથી લઈ અને આટલી મહેનત કર્યા પછી જયારે દસ ટકા ઈબીએસ ઈડબ્લ્યુએસ મળી હોય અને એનો લાભ જો અત્યાર સુધી બહુ જ ઓછા લોકોને મળી શક્યો હોય ને, તો અમે અમારા ફરજના ભાગરૂપે કે આટલી મહેનત કર્યા પછી, આટલું લઈ આવ્યા પછી કે લોકો સુધી એ વાત એ એ પહોંચી નથી શકતું, તો એના માટે આપણે પોતાને આપણી ફરજ સમજીને મહેનત કરવી જોઈએ, લોકોને લોકોમાં અવેરનેસ લાવવી જોઈએ અને કહેવાય ને કે એનો લાભ લોકો સુધી પહોંચે ને એના એવા તમામ પ્રયત્નો કરવા જોઈએ.
હમ
તો અમે એવું પણ નક્કી કર્યું છે કે દરેક તાલુકાની અંદર એવા સેન્ટરો ખોલવામાં આવે કે જ્યાંથી ત્યાં ત્યાંના લોકોને બધી માહિતી મળે, ત્યાંથી એનું કામ થાય અને એ લોકો સુધી એની જે એનો લાભ છે એ પહોંચે. તો આના સિવાય બી ઘણા બધા મુદ્દાઓ પર વાતચીત થઈ છે. એટલે કહેવાય ને કે સમાજને લગતા એવા ઘણા બધા મુદ્દાઓ છે અને ખાલી પાટીદાર સમાજને લગતા નહીં, અન્ય સમાજમાં અન્ય સમાજને પણ અમે લોકો સવર્ણ આંદોલન અનામત આંદોલનથી જે કંઈ પણ મળ્યું છે એ સવર્ણ સમાજ ભોગવી રહ્યો છે.
હમ
તો આગળ પણ અમે કહેવાય ને કે જે પણ કંઈ કરશું એ બધા જ સમાજ માટે ભેગા થઈને કરવાના છીએ. એટલે ઘણી બધી ચર્ચાઓ થઈ છે દીકરીઓ વિશે, મહિલાઓ વિશે, શિક્ષણ વિશે અને ગુંડા તત્વો વિશે, જે કહેવાય છે વ્યાજખોરીની વાતો છે, ગોંડલની વાત છે, તમામ મુદ્દાઓ વિશે ચર્ચા વિચારણા થઈ અને
બિલકુલ જિગીશાજી. જયેશભાઈ, જિગીશાબેનને જે સવાલ પૂછ્યો, મારો સવાલ એ જ છે તમને, અને સાથે ઉમેરવું એ પણ છે મારે કે દસ વર્ષ થયા આજે અનામત આંદોલનને, છતાં પણ જે સમાધાન આપ જે સમાજના અગ્રણીઓ કહી રહ્યા છો એ સમાધાન હજી મળ્યું નથી, તો આગળ શું હવે?
નહીં, બિલકુલ જે પ્રમાણેની જે અમારી મુવમેન્ટ હતી અમે બધાએ સાથે રહીને કરી, એનું ચોક્કસથી પરિણામ મળ્યું છે અને સમાજ આજે ખૂબ મોટા પ્રમાણમાં એનો લાભ પણ લઈ રહ્યો છે. અને અમે બધા લોકો, હું હોય, ધાર્મિક હોય, બેન હોય, બધા ભેગા થઈને નીચેના સ્તર સુધી પણ જે અનામત આંદોલનની જે ફળશ્રુતિ છે એ લોકો સુધી પહોંચે, લોકો એનાથી અવેર થાય, લોકો એનો લાભ લેતા થાય, આ પ્રમાણેના કાર્યો પણ અમે કરીએ છીએ ને આજે પણ અમે સામાજિક જીવન સાથે ક્યાંક ને ક્યાંક સમાજના કાર્યોમાં અમે સૌ લોકો જોડાયેલા છીએ. પરંતુ આ ગઈકાલની જે મિટિંગ છે એ હવે જે ફરીથી જે સમાજને જે હજી કોઈ મુદ્દા જે એવા છે કે જેમાં કઈ સુધારા કરવાની જરૂર હોય, જેમાં કઈ સમાજને ચિંતન કરવાની જરૂર હોય, કોઈ જગ્યાએ સરકારની જોડે સકારાત્મક ચર્ચા કરવાની જરૂર હોય, કોઈ જગ્યાએ વિપક્ષ જોડે ચર્ચા કરવાની જરૂર હોય, આ તમામ મુદ્દાઓના ખંડન કરવામાં, તમામ મુદ્દાઓનું ચિંતન કરવા માટે આ ગઈકાલની મિટિંગનું આયોજન હતું એવું આ મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું છે. અને સમાજના સારા મુદ્દામાં તમામ જગ્યાએ અમારો ટેકો છે, અમે કોઈ વિરોધી નથી. ગઈકાલે પણ મેં કોઈ વિરોધ નથી કર્યો અને આજ સુધી પણ પાસની અંદર પાસ એ અમારો પરિવાર છે, એમાં કોઈ અમારે વિરોધ કરવાની કોઈ બાબત આવતી જ નથી.
બિલકુલ ધાર્મિકભાઈ, ઘણા બધા એવા પ્રશ્નો છે કે જેની અમલવારી અથવા તો ઘણી બધી જે આપે રજૂઆત કરી કે કઈ કઈ મુદ્દા ઉપર ગઈકાલની જે શિબિર, જે ચિંતન બેઠક હતી એમાં ચર્ચા થઈ, આ તમામ મુદ્દા ક્યાંક ને ક્યાંક સરકારને, ક્યાંક ને ક્યાંક તંત્રને લાગુ પડતા છે. હવે અનામત મુદ્દાની જો આપણે પહેલી વાત કરીએ, જે અત્યારે સતત મેં જિગીશાબેન સાથે પણ કરી અને જયેશભાઈ સાથે પણ કરી, જેનો હલ હજી સુધી જેવો જોઈએ છે આપને, જેવી વાત આપ મીડિયા સમક્ષ મૂકો છો એવો નથી આવ્યો, અને એના જ કારણે જ્યારે જ્યારે પણ ચૂંટણી નજીક આવે છે ત્યારે અંદરો અંદર ક્યાંક ખટરાક, અંદર અંદર મનાવાના, અંદર અંદર રિસામણા એ એ સામે છતાં થાય જ છે, અને એના કારણે કેટ કેટલી બેઠકો ચાલે, અમને પણ આ રીતની અનામત જોઈએ, અમને પણ આ રીતના અમારો સમાજનો વ્યક્તિ હોવો જોઈએ, એવી વાતો સામે આવે છે. એનું કારણ પાછળનું એ જ હોય છે કે સમાજના મુદ્દા હલ નથી થતા. એટલે તમે જેમ કીધું કે અમારું રાજકારણ સાથે આ મુદ્દો જોડવાનો કે ચૂંટણી સાથે આ મુદ્દો જોડવાનો કોઈ અર્થ નથી, પણ છેવટે ક્યાંક તો છેડો અડે જ છે.
ચોક્કસપણે કોઈ બી સમાજ હોય, કોઈ બી માણસ હોય, એ રાજકીય બાબતને અરસપરસ સ્પર્શતા જ હોય. એના વગર કોઈ બી આજે ઘર પરિવારની વાત હોય, સામાજિક વાત હોય કે આજે અમારા લડત કે મુદ્દાની વાત હોય કે કોઈ પણ રાજકીય પક્ષાપક્ષીની વાત હોય, તમામ વસ્તુને રાજકીય બાબતો સાથે લેણદેણ હોય જ છે. પરંતુ જે પ્રકારે અત્યારે વાત કરવામાં આવી કે ચૂંટણી આવી અને તમે આવ્યા, એટલા માટે મારે સ્પષ્ટતા કરવી પડી, કારણ કે પાછલા બે ત્રણ મહિનાથી પેટા ઇલેક્શનોના બે ત્રણ મહિના પહેલાથી પેટા ઇલેક્શનો હમણાં ગયા ત્યારથી અમારું મોરબી હોય, ગોંડલ હોય, જસદણ હોય, આ બધી જગ્યા ઉપર આને લઈ અને પાંચ પાંચ દસ દસ હજાર લોકો ભેગા થયા છે, એટલી મોટી બેઠકો થઈ છે.
જી જી હમ હમ
અને એના અનુસંધાને આખા ગુજરાતમાંથી જ્યારે પ્રશ્ન ઊભા થવા મળ્યા ત્યારે અમને એવું લાગ્યું કે બધી જગ્યાએ તમે પહોંચી વળવાના નથી, તો જે પણ આંદોલનકારી છે, જે પણ સામાજિક રીતે સક્રિય લોકો છે, એ લોકો દરેક પોતાના તાલુકા જિલ્લાની અંદર જે પણ કંઈ પ્રશ્નો છે એને વાચા આપે અને એ સમસ્યાના સમાધાન લાવવાના પ્રયત્ન કરે તો ઝડપથી આનો ઉકેલ આવે.
હમ હમ
અને એની સાથે સાથે અમારા આંદોલન સાથે પણ જોડાયેલા ઘણા બધા લોકો એવા છે કે જે દસ ટકા ઈડબ્લ્યુએસ ની વાત છે કે યુવા સ્વાવલંબનની વાત છે, એની અંદર ઘણી બધી દ્વિધાઓ છે કે સોલ્વ નથી કરી શક્યા.
ઠીક છે. જી હમ હમ હમ
આજે ખૂબ ઓછી સંખ્યામાં પાટીદાર સમાજના લોકો આટલો બધો ભોગ આપ્યા પછી એનો લાભ મેળવી રહ્યા છે, તો એમાં કંઈક થોડોક વધારો થાય, યોગ્ય લોકોને યોગ્ય સ્થાન અને સરકારી યોજનાઓનો લાભ મળે એ માટેની અમારી વાત છે.
બિલકુલ. હમ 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 જી બિલકુલ. જિગીશાબેન, આપણી પાસે સમયનો અભાવ છે, પણ મારે એક છેલ્લો સવાલ તમને એ પૂછવો છે કે ગોંડલની અંદર ક્ષત્રિય અને પાટીદારો વચ્ચેનું જે આ ખટરાગ ચાલી રહ્યું છે, ઘણો જ લાંબો સમય થઈ ગયો, હજી સુધી એ થમ્યો નથી. પાટીદાર અગ્રણીઓ શું કરી રહ્યા છે આ મામલામાં? આ સવાલ કદાચ અત્યારે જોનારા તમામ વર્ગના લોકોમાં આ પ્રશ્ન હશે. આનો જવાબ ટૂંકમાં આપશો આપ પ્લીઝ.
પેલા તો હું તમને એ કહી દઉં બેન કે ગોંડલની અંદર પાટીદાર વર્સેસ ક્ષત્રિય એવું કઈ છે જ નહીં. આ એક કહેવાય ને કે મુદ્દો ભટકાવવાની અને જ્ઞાતિવાદ ફેલાવવાનો એ લોકોનો એક કારસ્તાન છે. મારી અને અમારા તમામ સમાજના બીજા યુવાનોની લડાઈ જે છે ને એ ગુંડાઓ ગુંડા તત્વોની સામે છે. તો ગુંડા તત્વોનો કોઈ જાતિ કે ધર્મ નથી હોતો. હું પહેલેથી કહેતી આવું છું અને આજે પણ કહું છું કે એનો કોઈ જાતિ ધર્મ નથી હોતો. એ કોઈ પણ જાતિના હોય, કોઈ પણ ધર્મના હોય, હત્યારાઓ હત્યારાઓ જ હોય છે અને અમારી લડાઈ એ લોકોની સામે છે. એટલે કહેવાય ને કે મીડિયાના માધ્યમથી પણ હું આપને વિનંતી કરું છું કે ગોંડલમાં કોઈ પાટીદાર વર્સેસ ક્ષત્રિય કે કોઈ બીજા ત્રીજા કોઈ જ્ઞાતિ વચ્ચે વાદ વિવાદ છે કે વિખવાદ છે એવું તમે બોલવાનું કે ફેલાવાનું રહેવા દો. કારણ કે જો આવું બધું થતું રહેશે, આવું બધું થતું રહેશે ને તો ન્યાની જે જનતા છે, જેના માટે જેના ન્યાય માટે અમે લોકો લડી રહ્યા છીએ ને, એને ન્યાય નહીં મળે ને આ મુદ્દો ક્યાંક ભટકાઈ જશે.
જિગીશાજી, આપ સમાજના અગ્રણી છો એટલે આપ તમામ લોકોને અપીલ કરો છો આ માધ્યમથી, ખૂબ જ સારી બાબત છે, પણ ક્યાંક અંદરો અંદર આ ખટરાગ આપણને બધાને ખબર છે કે ધીમે ધીમે આગળ વધી રહ્યો છે અને થમતો નથી. જિગીશાજી, ધાર્મિકજી અને જયેશજી, આપ ત્રણેય આ ચર્ચામાં જોડાયા, ભાગ લીધો તે બદલ આપ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર. તો જે રીતે આ આખો આ મુદ્દો, ગઈકાલની આ ચિંતન શિબિર, ગઈકાલે સમાજના હિત માટે કેટલાક નિર્ણયો કરવા ખૂબ જ જરૂરી છે એ આશયથી બોલાવવામાં આવેલી શિબિર, જેમાં ત્રણસોથી વધુ પાટીદાર સમાજના અગ્રણીઓ હાજર રહ્યા. ઘણા એવા મોટા ચહેરા જે આ બેઠકની અંદર ગેરહાજર જોવા મળ્યા. કારણો શું છે તે સમાજના અગ્રણીઓ હજી સુધી કહેવા તૈયાર નથી, પણ ક્યાંક ને ક્યાંક અહીંયા રીસામણા મનામણા જે હર વખતે જોતા આવ્યા છે તેવો ક્યાંક ઘાટ અહીંયા ઘડાતો જોવા મળી રહ્યો છે. સમાજના કેટલાક પ્રશ્નો છે જે અનામતને લગતા પણ છે, જે આવનારા સમયમાં રાજકારણમાં જે પલટવાર થઈ રહ્યો છે તેને લગતા પણ છે, બે હજાર સત્યાવીસની ચૂંટણીને લગતા પણ કેટલાક મુદ્દાઓ અહીંયા આપણે જોઈ રહ્યા છે. પણ હવે જોવાનું રહેશે કે આવનારા દિવસોમાં પાટીદાર સમાજ તરફથી કેવા નિર્ણયો લેવામાં આવે છે અને એમાં સરકારની ભૂમિકા શું રહેશે. હાલના ચર્ચામાં અત્યારે ફક્ત આટલું જ. મને આપશો રજા, નમસ્કાર.